EICHER 368, 42 horse power, આખું કંપની કલર કરી છે. ચાર ટાયર છે, 50%. ક્યાંય કલર કરેલો નથી, આખું ચોખ્ખું ટ્રેક્ટર. પંખા, પ્લેટું બધું ચોખ્ખું એકદમ. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગમાં, ખોલ્યા વગરનું. કેરી વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ નહીં. અવાજ બવાજ બધું કમ્પ્લીટ. હાઇડ્રોમેટિક, ક્યાંય હળો નહીં, ચોખ્ખું એકદમ છે, પરફેક્ટ. ક્યાં ભાઈ? આયો ત્યાં વાયર ખુલ્લા હોય. કંપનીનું લેબલ લાગેલું, કોપલીન ભેગી. પંખા બંખા બધું કમ્પ્લીટ છે, કોઈ વસ્તુ અત્યારે ખર્ચો નહીં. 2014 15નું, 14નું મોડલ છે. હાઇડ્રોલિક, હાઇડ્રોલિક બે લીપું કમ્પ્લીટ કામ કરે. આ બીજી લીપ. એકદમ ચોખ્ખું છે હાવ. કાચ બાચ બધું લાગેલું. ઓઇલ પ્રેશર 95%. 3270 હાલેલું છે. આખે આખું કંપની પીસ છે. રિકાર્ડો એન્જિન આવે, હાઇડ્રોમેટિક આવે. 2014નું મોડલ છે, કંપની કલર છે.